ભાભરમાં આવેલ પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભક્તજનોની ભીડ. ભાભરમાં આવેલ પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવજીના મંદિરે આજે મહાશિવરાત્રી પર્વના દિવસે ભાભર સહિત આજુબાજુ વિસ્તારોના ભક્તજનો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા. ભગવાન જાલેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ તેમજ રામેશ્વર મહાદેવ મંદિરે ભક્તજનો દ્વારા બિલીપત્ર, દૂધ ચડાવીને પૂજા અર્ચના અને મંત્ર જાપ કરી ભક્તજનો દ્વારા ભગવાન શિવજીની આરાધના કરી ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રી પર્વ દરમિયાન કાશી વિશ્વનાથ મહાદેવજીના મંદિરે પ્રસાદ સહિત ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મંદિરના પ્રાંગણમાં મેળા જેવો માહોલ જોવા મળ્યો.
હર હર મહાદેવ. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પૂજારી શ્રી શંકર ભારતી, મહંત શ્રી શંકર ભારતી. ભાભર નગરજનોને આ ભવ્ય મંદિર, જૂનું પુરાણિક મંદિર, મેઇન મંદિર જાલેશ્વર મહાદેવ, બીજું મંદિર કાશી વિશ્વનાથ ધુડા બાપુના પ્રતાપથી આ 12 વર્ષના તપથી એમની બહુ ઘોર તપ કરી અને આનો જીર્ણોદ્ધાર કરાયો અને કાશીનાથ બાપુના હાથે વરદ હસ્તે શિવલિંગ લાયેલું અને દેવદરબાર મઠની અંદર એ શિવલિંગ રાખેલું અને એ શિવલિંગ ધુડા બાપુએ અહીં કને શિવલિંગ માંગણી કરી અને આ શિવલિંગ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર નામે અહીં કને પધરાયું. એ કાશીનાથ બાપુના નામથી આ મંદિર પ્રચલિત છે અને ભાભર વૈષ્ણવ ટ્રસ્ટ એ ટાઈમે રચના થઈ અને વૈષ્ણવ ટ્રસ્ટે આ મંદિરનું કામકાજ સંભાળી અને વૈષ્ણવ ટ્રસ્ટ આજે એનું મહા મહેનતથી આ મંદિરનું સંભાળે છે અને સારું ટ્રસ્ટ સંચાલિત કરે છે. અને ગામના નગરજનો, દરબારો, રાજપૂતો, માળીઓ, વૈષ્ણવો, ઠક્કર, આવા દરેક જ્ઞાતિના સહ
ઓકે.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે ભાભરના પુરાણા શિવાલય ખાતે હજારોની સંખ્યામાં ભીડ જામી છે અને બધા જ અને આ શિવાલયની ખાસ વિશેષતા એ છે કે જગતગુરુ શંકરાચાર્ય આની સ્થાપના ટાઈમે અને એમના હસ્તે આની સ્થાપના થયેલી છે, જે એક વિશિષ્ટ કહેવાય. અને એ ટાઈમે પૂજ્ય શંકરાચાર્યજી એક મહિના માટે ભાભર રોકાયેલા, એ ભાભરનું સદભાગ્ય કહેવાય. અને ભાભરની આસ્થાનું પ્રતીક આ શિવાલયમાં રોજે લોકો દર્શન કરવા આવે છે અને પાવન થાય છે.